નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી ગઈ છે. આજે સવારે ચોથા વર્ગની એક મહિલા કર્મચારી સાથે દર્દીના સગા દ્વારા મારામારી કરવામાં આવતા સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓના રાજમાં ચોથા વર્ગના કર્મચારીઓને આ રીતે માર ખાવાની નોબતો આવી રહી હોવાની વાતો ઉઠી હતી.
સવારે ટ્રોમા સેન્ટરમાં એક મહિલા કર્મચારી પોતું મારતા હતા ત્યારે સગા ત્યાંથી ચાલવા લાગતા તેઓ દ્વારા સગાને થોડીવાર સાઈડમાં ઊભા રહેવા માટે કહેવામાં આવતા સગા દ્વારા મહિલા કર્મચારી સાથે ઉદ્ધતભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો અને સગા દ્વારા મહિલા કર્મચારી સાથે મારામારી કરી હતી, તેની બંગડીઓ તોડી નાખવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. બીજી બાજુ મહિલા કર્મચારી સાથે સગાએ મારામારી કરી હોવાની ઘટનાને પગલે અન્ય કર્મચારીઓ રોષે ભરાયા હતા. પોતાની સુરક્ષાને લઈને પ્રશ્નો ઉઠાવી પોલીસ ચોકી બહાર ભેગા થઈ વિરોધ નોંધાવા લાગ્યા હતા. ત્યારે હોસ્પિટલ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા અને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચોથા વર્ગના કર્મચારી તરીકે ફરજ બજાવતા કલ્પનાબેને જણાવ્યું હતું કે આજે સવારે તેઓ ટ્રોમા સેન્ટરમાં પોતું મારી રહ્યા હતા ત્યારે કોઈ દર્દીના સગા વચ્ચે ગાળાગાળી કરવા લાગ્યા હતા. તેમને તેઓએ થોડી વાર માટે સાઈડમાં ઊભા રહેવાનું અને સુકાઈ જાય પછી ત્યાંથી જવાનું કહ્યું હતું. ત્યારે તેઓ હટી ગયા હતા, પણ બાદમાં ફરીથી ત્યાં આવતા તેમણે કહેવા જતાં એક મહિલા અને બે પુરુષો જેઓ તેમને ગાળો આપવા લાગ્યા હતા અને મારામારી સુધી ઉતરી આવ્યા હતા. તેમની સાથે થયેલ ગાળગલોચ અને મારમારીની બદલે આ સમગ્ર મામલે સિવિલના ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા આજે સિવિલ હોસ્પિટલ ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું.
ભારતીબેન.
ભારતીબેન, આજે શું ઘટના બની, કઈ જગ્યાએ?
કેજ્યુઅલિટી વાર્ડમાં કલ્પના ડોસર કરીને સર્વન્ટ કચરા પોતા કરતા હતા. તે કચરા પોતા કરતા કરતા સગાવાળા ચાલતા હતા. તે સગાવાળાને એ કીધું કે ભાઈ, એ પોચો મારી લેશે, તમે સામેથી નહીં ચાલો, બસ સાઈડમાં ઊભા રહો ને તો ઘડી થોડી વાર પછી જાઓ. તો એ સાંભળવાનું હતું ને તે બે બે વાર ચાલતા જ જાય છે, ચાલતા જ જાય છે. પછી એ બીજી વાર કહેવા ગઈ, એને કહે છે કે તમે અહીંયા ઊંઘવા થોડી આવે, અહીંયા કામ કરવા આવે, તો તમને કામ કરવાનો પગાર મળે. એ કામ કરવાનો પગાર મળે છે એટલે તો એ કચરા પોતા કરતી હતી ને, તો એનું કામ તો નહીં હતું કહેવાનું. અમને બી ખબર છે અમને પગાર એના માટે મળે. તો પછી હવે એના હાથે જે બૈરી હતી એ બી એને ગંદી ગંદી ગાળો આપતા, એ તો હું બોલીને નહીં બતાવું તમને, પણ એ ગંદી ગંદી ગાળો આપતા હતી. અને પેલો તો ડાયરેક્ટ હાથ ચલાકી કરી ગયો. એના ઘસા પર બી લાગેલો છે, હાથ પર બી લાગેલો છે, નીચે માંડી પર બી લાગેલું છે. પણ અમે એક જ કહેવા માંગે છે કે એને બધાના અમારા સામે લાવો, માફી મંગાવો, નહીં તો આજે ઘટના કરી છે, સવારે ઉઠીને બીજા સર્વન્ટ બી, બીજા સગાવાળા બી એવું જ કરશે અમારા હાથે. એટલે આજે અમારા હાથે ન્યાય નહીં થયો તો કાલે અમે બધા સર્વન્ટ નીચે ઉતરી જવાના છે. બસ અમારા.
Bureau report, LK Star News, Surat.